ત્રીજા બાઈક લાવ્યો, મને એક ઓટો ખવડાય, બાઈક લઈ આલી નહીં આપી.
બે હળો કાકા.
ધીમો ધીમો.
હા હા
હા, આમ આડું બે હું આમ નક્કી ના કહેવાય. આવડે ને ભત્રીજા?
કાકા, કમ્પ્લીટ.
ઓ જોતા નહીં લે.
જો મારા ભત્રીજો બાઈક લઈ આલ્યું.
જો મનમાં કાકા નવ નવ બાઈક લઈ આવી જો.
તે બહુ ના હોય મારી, મને એમાં કાકો લઈ આલશે
તારા કાકા સાયકલ લાવવાનું કાકા.
તમે તારો બાઈ ના લઈ આલે કીધડું છે.
અલે હું મારા કાકા કહું ને તો પેલી સ્કોર્પિયો લઈ આલે કાળી કોડા.
ઓય સ્કોર્પિયો તમારા શર્ટ પહેરાવ્યું સ્કોર્પિયો જેવું કાળું.
એટલે જ ને કાળા કલર નું જો વાઘ વાઘ.
હા
તમારા તમે તમારે તાકાત થઈ પહેરવાની
હા, આ કાકા કી છે ખબર?
હા,
આ પેલા મેહાણા પેલું એકસો પચીસ રૂપિયા મળે ને એવી છે.
હું પેલા લારીમાં લઈ આલ્યું, પેલો ગોડો આવે એના.
ઓ
જોયું હે કદી?
જો મારા ભત્રીજા ને એક લાખ ના દસ હજાર નું તો બાઈક લઈ આલ્યું હોય.
પચાસ હજાર નું શર્ટ આવે
હા, પચાસ હજાર નું શર્ટ.
હા, એકસો પચીસ રૂપિયાનું.
ખાલી એક શર્ટ.
પચાસ
આ જો ખાલી ઓના જ પૈસા આલ્યા ખાલી.
તારો બાપ પચાસ રૂપિયા શાકભાજી નહીં લાવતો ને જોઈને શર્ટ લઈ આલ્યું પચાસ હજાર નું.
તા
હા જવાન કરો તમે. હા વળી
હારી સાયકલ નું ટાયર ફાડી લઈ કે.
અલે જવાન કરો, હું હવે મારા કાકા નામનો કહું લઈ આલશે મને.
એ ભત્રી ભત્રીજા બંધ થાય ને ના થાપ આવે. ભત્રીજા હેરાન કરવાનો, બાઈક લાય બાઈક લાય રીવા હોય ને કાકાને ભગવરાવતો.
હા જો જો જો
હેરાન કર હેરાન કર.
આ જવાન કર ને ભાઈ, જવાન કર હેડ.
જબ્બા બાઈક ખુજાય. એ એસી એસી તો આરી બાઈક જ થાય.
અલ્યા ભાઈ નવે નહીં મારી તમે લાયા છો.
કે કે નવું લાવ્યો નવું લાવ્યો
નવ લાયા હું પૂરા પેટી પે કાલ જ જાજુ સોળે ને જો આગળથી અત્યારે કેવું થાય.
કે કે તાર કાકાને કેક બાઈક લઈ આવ્યો.
હા જો ઓ મચ્છર કેવું થાય છે તને આવડે આવું યાર? જો આવું આવડે છે.
અલ્યા જો લે સફાઈ મારા આગળ ને તું કરશો આગળ જઈને હમણાં તો.
હેરાન કર હેરાન કર.
અલે ઓય જો ખાલી બાઈક જો તું આમ.
અલ્યા ભાઈ જવાન કર ને,
અલે પણ પૂરા બાઈક તો જો એને આમ ક્વોલિટી જો, હીરો લસેલું હીરો.
સારું ભત્રીજા જવા દે આપવાનું ના લીધે જવા દે.
હા હા
જવાન કરવાનું ભાઈ,
હાય આઈ જા લે હાથ લે.
જવાન કર, જવાન કરો.
અલે તાર કાકા તો લેવા રે પોકો કાકા આવ્યા રે. તાર કાકા તો પાવાના મારા ઘરે કોમ જ નહીં જતો.
બસ
જવા દે માં ભત્રીજો હવે મને ફેરવશે જમીન ભરીએ.
હા હા હા
એટલે બાબા ચમ આવું બેઠો
અલે શું કરું તાન કે પેલા પદામ તો કાકાએ નવું નવું બાઈક લઈ આલ્યું.
તમું થયું?
મને તો મારા કાકો સાયકલ જુએ લઈ આલતા નહીં.
ચમ તન તો કોઈ લઈ આલતા નહીં અમે તાર કાકા ને કે કે મને બાઈક લઈ આલ હેડ.
ઈ મારે ક્યાં આવું જ પડશે.
હેડ તાર કાકા કી આપણે બાઈક લઈ આલ હેડ.
બોલ કલ એવું કર્યું હાલ વાગવત
અલે કોને જોયા તારું? એ તાર કાકા ને કે સ્પ્લેન્ડર નહીં લેવું, આર વન ફાઈવ લે.
હમ ચીમચું આવે એરી બાઈક
એ તો એવું જાય એવું જાય ને બસો ની સ્પીડમાં જાય.
હું વાત કર
તાણ જબ્બર આવે કાકા ભત્રીજા ને એ વટી જાય.
તો તો એરું જ લાવવું પડશે. કાકા ભત્રીજા કોક કરીને બહાર પારાને
જબ્બર બાઈક આવે હે જલ્દી તાર કાકા પાસે.
લે હે.
થઈ ગયા મારા કાકો.
આયા આયા.
કાકા કાકા, ઓ કાકા, પતા ના આવ્યું.
હા, હું થયું? હું થયું?
પેલા ભદોન કાકો ભત્રીજો બે બાઈક લાયા.
કોણ લાયો?
કાકો ભત્રીજો મારા જુઓ બાઈક એનથી ઊંચું R one five,
ચો ચો
R one five
એવું છે બાઈક આવ્યો નવું આવ્યો ભાઈ.
એ નવું આવ્યું, સ્પ્લેન્ડર કરતા ઊંચું.
એ બાઈક બાઈક નહીં લાવવું.
હમ
અને તું તાર કોમ કરવા જતા
મને માર તો લઈ આવું જ છે, જો મને તો લઈ આવો.
ઓ બે હું તને સમજાવું.
હું સમજા તમે
ઓ બે
તો લે
આ કેટલી મહેનત કરી હતા કેવા કેરો બેરો એ દુઃખ હોય ને કશું મજૂર કરતા નહીં હોય, આવતા આવતા લખરો નાખી દો આખો દાડો.
હમ મારે કશું નહીં જોવાનું, મારે તો આજ બાઈક જોવો એટલે જોવો જ. તમે કશું ગમે તે કરો
હું જેટલી જમીન આવું અને આ ઘરે ઊભું કર્યું,
તે હું કરું તે મારે તો બાઈક જોવો જ.
એટલે તારું હગું કરવા કોઈ તૈયાર નહીં કે તમારું ઘર નહીં સારું.
હમ
એના માટે મેં મજૂરી કરી કે રાત દાડો મજૂરી કરી તો આ ઘર ઊભું કર્યું.
મારે નહીં જોતી બહુ, મારા બાઈક જ જોવા આજ.
બાઈક ના લબાય,
મારે બાઈક જ જોવા આજ. આ જે કરો એ કરો, મારે બાઈક જ જોવો.
બાઈક ના લબાય રે.
મારે બાઈક જોવો.
નહીં નહીં, એમને એમ કે કે મારો બાઈક જ જો આર વન ફાઈવ
હા, એટલે કહું પણ વાપરતા નહીં.
એમ કે નકર હું તો મરી જઈશ એમ કે. તો
માર તો આજ બાઈક એટલે બાઈક જ જોવો જો, નક હું આજે ઘર છોડીને જતો રહે ભાઈ. બાર બાઈક લઈ આલું નહીં લઈ આલું.
આખો દાડો બાઈક છે.
હવે હું ઘર છોડીને જતો રહું.
હા, વાત કહું રોય ને કે તા તાર કોક કરી આ ઘર વેચી મારી તને બીજું કરીએ કે તને પૈણા ઓઢો રહેજે.
હા, મને આર વન ફાઈવ જોવો.
શું શું એ ભાઈ ભાઈ કશું નહીં હોય તો સાયકલ જેવું આવો પેલું આમ કરવાનું હું કરવાનું એવું લઈ આવે.
આર વન ફાઈવ. હમ એવું બધું માર ના જુઓ, એ બધું માર ના જુઓ.
પછી એવું જોવું હતા તો આ ઘર વેચી મારું તાર લેતા પેલા દલાલને ફોન કરીએ આવો બે જણા.
વેચી મારો ઘર.
અને એક તો આ વા વાત કુવા બીજી વા ના ના નાટક કઈ લાવો, આવો નાટક કઈ લાવી. હે ફોન નહીં કરવો પડે.
હવે હું પણ
એક તો પેલા હાલવાનું હોય તાલ તમે એક તો આયા હો ને બધું જીત લઈને બેઠા હો ને બે આવો હોય કશું કોમ બોમ કરવું નહીં.
ઘર શું વાત હલે આ તાર સોલો કપડો તો આવતો ચેરે
આ આવી ગયા બાઈક તો બાઈક લેવા
બાઈક તો જોવો જ નતા. પેલા પેલો પદો ચેવો હતા, પેલો આમ ગોમમાં પેલી એવી રીતે ફરા.
બોલ્યા તો મેળવા ના કમર વેટાડ્યો મળી. એ તો બધું બે નંબર કરી કરી લાયા.
હું બે નંબર પણ ખબર ના હોય.
તારું તાર બધું ખબર આવે મને તો.
હું મને તારો
અરે એ તારો વોટ રાખવો તો બાઈક કે મારતે લાવો એમ કે.
એટલે ઉપર એટલે ફોન કરે પેલું ઘર બે ક્રસ નથી રાખ એ કરે ફોન.
આજે વિકલ્પ થાય.
કરો ફોન.
હલો, એ ગણાજી બોલે પેલા એ દલાલ ને ઓ આપણા ઘર હાલવાનું હતું. આ ચોકન હતા તમે? ઓવા ઓવા, હા તે આવો ને આપણા ઘરે. હા તો પછી તમે આવો તો પછી બધી વાત કરું હું તમને. એ હા, જલ્દી આવજો. લે આવી હી.
આવો.
હોવા.
હા તો આજે તાન
અને હવે પૈણો બૈણો નોમ લેતો ને.
નહીં પણ
અને હવે સાપરું કરો, સાપરા રહીએ હવે.
ચાલ છે સાપરા તો સાપરા તાર હું હલે તારા.
હું ચાલશે, ચાલેલું જ છે,
બાઈક અંગત ફોન લેજે, ફોન જન ફાય છે
અલ્યા ફોન તો હાલે માં ભાઈ ફોન કરવો હો.
બતાવે શું હોય.
આઈફોન જો, આઈફોન પેલો મોબાઈલ આઈફોન સિક્સટીન પ્રો હજુ પેલો નવો આવ્યો ને એરો એરો લઈ આવેલો.
લેવાનું જ છે ને.
ઓવા.
અને તમે કરો દલાલ આવે પેલી શેકો પડે ને આપણો ભાઈ, એ બધી ફોલો હારો તો હારો બેઠા બેઠા હું આવું હારો.
હમ હા હા લે.
હવે લઈ જા તા આવ્યું હોય અને હાના દીને અલાવડાયા
એ અલ્યા હે ભાઈ ને આના લઈ આલા.
આ દવાના પૈસા નહીં. પેલા ચમનજી ફોન કરવા દે. એટલે આ છોકરો બગડ્યો ને એના આ સુધરા છે, એ સિવાય નહીં. મેં આથી તો નહીં સુધરાય રે. હલો, આ ચમનજી, હા જોગાજી બોલો. હા હા, પણ આપણા ઘેર આવજો ને, કોમ હતું થોડું. ના ના, છોકરો બગડ્યો હોય ને તો છોકરા વિશે થોડું આમ સમજાવો, શીખ આલો થોડી. આ ઘર વેકાવ કે કેટલી મજૂરી કરી ખબર? મેં આ મજૂરી કરી કરી તો પરસેવો પાડી પાડી તો આ ઘર બનાવ્યું. તમે આવો, જલ્દી કરજો. એ હા, જલ્દી આવજો. હા, મેં ચમનજી તો કહી દીધું ને, પેલા છોકરા જોડે ફોલાઈ શિયાળો બધી ફોલવડાવી દઉં. કચરો એનો લે બધો હરખો.
શાંતિ રાખો ને, એટલું તમે કચરો એની લાય તો વેલા બીલા અંદર નાખીને આવો.
એક તો તારા લીધે કર વેચવું પડે.
વેકું પણ તાન
હા ભત્રીજા, તમે બાઈક હમણાં નવું લાયા, હવે ઘર લેવા ફરો હો, પૈસા ચોથી લાયા?
હા યાર,
કોઈનો બૂચકો નહીં માર્યો?
તમારે મારા બાની બીજા વીઘા જમીન વેચી.
અલે આવો ગનાજી, આવો.
આવો
એવું શાંતિ હે?
આવો
અરે છોકરા ઉઠા
તું મારી જાવ હી
ઓવ જ નતા.
બે દે, તારથી મોટા પકડી બે દે.
કાકુલા.
હજુ કાજી અમે દેખાતા જ નહીં હું તમને.
એટલે તમે બે આ છો ને આ છો હા, અરે આ તો
હા,
હેડ એટલે ભત્રીજા હેડ કે
મજાક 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 કરી ગયો.
એ જોગાજી, આ
એ ભાઈ
હા,
આવો
તમારા ઘરનું ઘર આગળ.
આ બધું બેને હેડો.
આ અમને લાવ્યો તો ખરા.
હોવા,
સમજે જોગે છે અમે નહીં લે ગયા.
એટલે મને તો હમણાં પર વિશ્વાસ નહીં આવતો. હમણાં બાઈક લાયા હે
બે વીઘા જમીન વેચી હે.
એવું હે?
હોવા,
અરે આખરે કા કાથી મોટા નહીં દેખાતું બે દે પગથે.
તે મોટા હતી ના.
એકમ બેહવા દો.
શું ઘર વેચવાનું હે?
આ રહ્યું આપણે હમણાં બનાવીએ.
જોઈ ગયો ભત્રીજા ઘર?
કાકા અંદર જોઈ આવશે.
હેડ જે અંદર જઈને જોઈએ યાર.
અરે અંદર ગાદી બાદી નોખેલી હે. આ તો મારું જોયેલું ઘર.
શની ગાદી?
અરે આ પેલા કોટા સ્ટેન્ડ નહીં પાથરતા ને છે.
ગાદી કીધી.
નકર કમર ગાડી ઉભા થઈ.
એ ગણાજી, તમે બધા આયા થોડી શેગો પડાવી દો, ખર્ચી કરાવો.
હા, બધું મેં પણ ડોશી ઘર છે. મેં કહો મેં કહો હા, ડોશી ઘર છે તો
આ ડુસી યાર નહીં કશું કરતી.
બાબા જમા બાઈક ની ચાવી ચી પડાઈ.
બધું
આમાં બી એલા તારથી મૂકવું આ બાનું અમારે.
આર વન ફાઈવ
કેવું હોય કાગળ વાગડિયામાં
આર વન ફાઈવ.
અરે બે દાડા છેડો તો ગાડી છોડાવ.
કાગરે હું લેતા આવું, હું લેતા આવું, તમે બતાવું.
કમ્પ્લીટ ને? હા, તમે લેતા આવો. તમે ઘરે વેકો? હા
હા, જ નતા બાઈક લાવવાનું.
હા, તો વાંધો નહીં. હેલો, માથે દલાલી પાકન જુઓ
R one five લાવવાનું, આર વન ફાઈવ.
તું બાઈક લાય, તું આરામ ફાઈ લાય એટલે અમે સ્કોર્પિયો લેવા જવાના.
કાકા, ત્રણ ટકા દલાલી થા.
અરે તું સ્કોર્પિયો લાવે તો
લે લૂંટી કપાડા બધા.
જમુથી પણ બેહો.
ત્રણ ત્રણ ટકા દલાલ ચો વાત છે ઉભા હેડો જી.
ટચેલી ટચેલી આપજો, ઉભા રહો.
નહીં ભાઈ,
હોય કો ગાલીએ ટકો બે ટકા, તું ત્રણ ત્રણ ટકા માગી.
લે, જમીન વેચ વેચાઈએ ને હવે એટલે બે ટકા આપો.
હા હા તો ઘેર નહીં લે, હેડે
આ ઘરમાં ત્રણ ટકા ચાલે તમારે. હા, તો બે ટકા આપજો, બે ટકા બે બે.
હું તો દોઢ ટકો આલીશ. લેવો દોઢ ટકો લેવો કે નહીં લેવો?
હા હેલો, હા હેલો. કોક કરીને અમને બૂચ તો મારવો પડશે, કોક કરીને અમને બૂચ મારવો પડશે.
એ લેવા હોય તો
હા, નકર અમાર માટે નહીં લેતા.
દોઢ ટકા આપો. હા,
હે
હા, અમારે તો યાર હમણાં બે દાડા છે સ્કોર્પિયો લેવા જવાનું હે.
લાવો જોગાજી, લા ચાલશે હળો. અમને હું કોક કરીને તો બૂચ મારો. જોગાજી, તમે કોમ કરો, હું ભાવ મેક્યો ઘરનો?
ઈ ઈ અરે સ્કોર્પિયો લેવા જવાના
ઘરનો તો ગણો મારો ત્રણ લાખ રૂપિયા થયા હતા.
હમ
સાડા ત્રણ લાખ લઈ દેજો.
હા, ત્રણ લાખ. તો તમે ભાવ ના કહેતા, ભાવ કહેજો કે ગણાજી કરશે, બરોબર ને?
એવું આ ફોનમાં હોય પણ કાગળિયો
હા, તે ફોનમાં જોઈ લઈએ. હેડો.
ભાવ કઢાવા ને તો ફોનમાં રાખશે બધા.
હા હા, તે વાંધો નહીં. તમે ખાલી ભાવ ના કહેતા હો.
હા, ભાવ તો નહીં કહો તો તમારી રીતે તમે કૂટી લેજો. મારે તમે કીધા એટલે મારે હોય બરોબર.
હમ તમને અપાઈ દે તમ તારે.
લ્યો અરે કાગળિયો જોઈએ.
શું હતું?
નામ તો બરોબર. હા.
આવો આવો ચમનજી બે. એ ગણાજી, આ આગેવાનને પેલા બેહવા દો પોકડે ખબર તો.
હમ બે બે બે.
પાછવાની યાર તમે
આ ગુલે લે, આ બધા આ પાછી શેરની શિયા આમ લે હેડો.
એ છોકરા, તમે ખુરચી બુરચી રહેતા ઘરમાં પડ્યો હતો.
તો આવા ઘરમાં ખુરશી હોય.
તે ખુરચી નહીં વસાઈ તમે તો હું.
હા
સાચું કે આવું
ઓના ઓને સમજાય, ઓને સમજાય.
છોકરા હાચું કે
હા, કેમ બોલાયો તો?
ઓ આંદર છોકરા ઇજ્જત કરતા.
હવે તમને હું વાત કરું હું?
હા
હા, ભાવ હું અમને કહી દઉં.
ના વાહ ચમનજી, થોડી વાત કરી લઉં હું.
હા, કહી દઉં.
આ છોકરો રહ્યો કે નહીં, એ બાઇકની હટ લઈને બેઠો હો અને મારા જોડે રહીને ઘર વેકાવર આવે.
હા, હમ કોણ કવા? અરે આ રખડે ઓય બે વાત કહું, ઓય બે, ઓય બે.
આ રહ્યો ને આ રહ્યો એ ઓહો, મને સમજાવો થોડું.
લે લે લૂંટી કપાળા તું.
એવું નહીં ક્યાં તમારા છોકરા ક્યાં ને બધું.
અમાર ભત્રીજો બાઈક લાયો પોપટ.
તમે આમાં આર વન ફાઈવ છે હમણાં.
આ બે દાડા છે સ્કોર્પિયો લે જવાનું બીજી બે બીજા બે ભિખારી
અરે તમે સ્કોર્પિયો લાવો તો હું બીએમડબલ્યુ લાવ્યો.
એટલે તારા બાપાનું ઘર વેચવાનું કહી તું?
ઉપર
હોવ જ ન જાણે.
હા, આ તારા બાપાએ કેટલી મજૂરી કરી હે?
એ તો મને ખબર,
જે છે બધા.
હા, તો આવડો તો આવડો કર્યો, એમનેમ કર્યો હે?
મને નહીં ખબર.
હજી તને પરિણામનો બાકી હે, ખબર હે તને કેટલી મજૂરી કરી, આ બધું વસાયું. અને આ મફલો, આ મફલોને તો જમીન વેચી ઘર વેચ્યું, એટલે ઘર લેવાય હાલ કશું નહીં, હાલ ખાવા વાહન નહીં ઘેર,
હમ વાત કરો.
એટલો તો વિચાર કર. અને તારે તો રહેવા ઘર હ,
આમાં તો મોટું ઘર, ત્રણ રૂમ વાળું.
તો તારા બાપાએ કેટલી મજૂરી કરીને બધું વસાયું હ.
સાચી વાત, ખેતરમાં જઈએ.
અને આ તો કાકા ભત્રીજાએ બધું વેચી માર્યું. આ મફલાએ તો કોઈ નહીં રાખ્યું. હવે
બાઈક નહીં લાવ્યા તારે રે.
બાઈક બધું વેચી લાયા ને હવે ઘેર ખાવા નહીં, ઘેર વાહન ખાવાના તો એ વેચી માર્યા.
હાય હાય, આ તો મારથી ગરીબ નીકળે આ બધા તો.
હા, તો પછી તને ખબર નહીં પડતી ઘર વેકાવી જોડે રહીને?
હા ભાઈ, હવે આપણે નહીં વેકાવું, પતી ગઈ વાત.
લૂંટી કપાળા. હું તો નતો કહેતો, જો ચમનજી જેવું કહે ઘરના જમીન બમીન બધું ઘટવરાયું
હા કાકા, હજી ત્રણ ક્યાં પડી આવે.
પડી હતા વીઘા તે તે જમીન
અરે યાર, પણ આપણે ચોરી કરીને ખાઈ લેવું.
તમે ચોર જ છો.
ચોરી કરીને. ચમનજી, આ લૂંટી કપાળા અમારે ભત્રીજાએ જમીનના ઘર વેચીને જ બાઈક લેવરાયું.
હા, તો બરોબર હે, સારું કર્યું.
શું સારું કર્યું? તમે પેલા ભૂડું મારા જોડે આવ્યો તો હું તમને પૂછવાય ના આવ્યો.
હવે ત્રણ વીઘા પડી હે ને એ રાખજો, વેકી ના મારતા, બરોબર?
હા બરોબર.
કાકા, આપણા સ્કોર્પિયો નથી લાવવા?
હજી
નહીં ખબર પડતી?
એ માર્યો, એ માર્યો, એ માર્યો.
એ માર્યો, એ એ માર્યો. આ તો કે સ્કોર્પિયો લાવી છે.
બરોબર.
દાંતરા દાંતરા ફરી વળે હમણાં.
હવે
એમ તો એમ તો કહેવાનું જ ખાલી, મારતા જ કોઈ નહીં.
હકે પડીને રહો અને જમીન બમીન વેકાય નહીં, ઘર ના વેકાય. ઘર વેકીએ તો આપણે રહીએ ચોકણ.
આ ધોતિયા પહેરવાના પૈસા નહીં.
હા, તો હવે ચોથી હોય, હવે વેચતા નહીં, ત્રણ વીઘા પડીએ
આ તો તો ત્યાં પહેરણે બગડી
કાકા હરખું કર.
હો,
ગયો.
હવે વેકું કરાજી ઘર.
બંધો રોવા યાર, રોતા હતા બિયાર.
ના હવે આ એ બાઈક લાવવાનું તારે હવે.
ના, આપડે બાઈક નહીં લાવવું, આપડે તો આટલું બધું રહેવા હ, આલિશાન મકાન હ. તારા બાય સાયકલ જાની યાર, નહીં જોતી સાયકલ.
અને જો અને વાપર
એ તાર હોય તો ધોતીના પૈસા રાખ્યા.
લે લાયા તા બાઈક બે કીધું તું તમે શું હતું?
ગરીબ ગરીબ.
વાપર, હું કહું એ વાપર.
હમ
જો હવે એને તો એનો વાટો ભરશે અને તારા જો કરે ને તો તારે ફટને હગું થઈ જા.
આપડે મહિના મગું કરાવી દઉં, બરાબર?
હા, તું તાર મહિના હગું કરે, બાઈક નો હાથ મેલ દે.
બાઈક નહીં લાવવું, ચોક સેટ કરાવી દો.
જો આ ચમ ચમનજી હગું કરાવી દે.
બરોબર હો. હું જઉં હવે.
હમ
હો, હા,
લે ચમનજી, તમે આ છોકરો સમજાવે મારો. સારું હો,
કાકા, ભત્રીજાના કાકા,
આવજો.
હા
બીજું ઘર હોય તો બતાય.
હારું
લૂંટી કપાળા.
લેડો ગણાજી,
તમે તમારું ઘર વેચી બાઈક ના, મને ખબર હોય બધી.
તમાર મોય તને જો કુંજી કાવા દારૂ પીને આટ મુઠ્ઠી હાથ કહી વાત કરો.
એ તો મને મને
ઓય
ગણાજી તમારું આ હેરાન કરે મીએ. લે આ તમે મેલી દઉં
વાંધો નહીં. આપણે તો જો શું થાય તો બરોબર, ના થાય તો બરોબર, બરોબર
લેડો ભત્રીજા, ચાર લેવા જઈએ
તું ચા પાણી ના મેકલે ઘેર.
ના તો વાંધો નહીં. હાલો.
આપણું નહીં.
એ બે જણા હેડ જો, મારા છોકરા મેકતો
આ નેકળા જો.
ઉપરો લે, ઉપરો, આમાં ક્યાંથી ઉપરો.
તો દાંતેરું મેલતો જાય ચોરવા
આ ધોતી ના નહીં.
એ દાંતેડું તો હોય નું હે.
નહીં, દાંતેરું
ઓય દાંતેરું મેલો.
મેલો મેલો.
ચોરવા નહીં.
જો બાઈક ની ચાવી.
ગરીબ ગરીબ નેકળો ભાઈ.
અરે હોમું બોલે નહીં તું.
અરે જવાન કરો એ.
આ આયો.
તારા ભાઈ ફોને હ હારો.
એ તું પેલી શેકો ફોન હેડ આપી તો જ્યાં નાહી દીધી
અલે આ એ શાકુર આલ્યા શાકુર આયા. એક તો તું હાનો હલાવરા આવી ભાઈ.
આ મને આનો હલવરાજો.
એ નહીં હનુ આ લવરાયો.
ઓવન ન ચાલ. અરે હાનો હલાવરા કે બાઈક જોવે, બાઈક લે.
શેકો લે એટલે શું?
આ મારું જીજે ટુ, હા ટુ હા.